નમસ્કાર. આજે ફરી વખત વિજ્ઞાનનો એક વિષય છે. આપને સ્પર્શતો હોય અથવા તો આપના પરિચિતો અથવા સગા સંબંધીઓમાંથી કોઈને સ્પર્શતો હોય એ શક્ય છે, માટે છેવટ સુધી જોવા વિનંતી. વિષય રસપ્રદ છે, પણ થોડો ગંભીર પણ છે અને સ્વાસ્થ્યની જોડે સંકળાયેલો હોવાને કારણે સૌએ ધ્યાન પર લેવા જેવો છે. કેટલાક સપ્તાહ પહેલાં નવી દિલ્હીના એક દૈનિકે જિમ્નેશિયમમાં હાઈ વોલ્યુમ મ્યુઝિકને લીધે આંશિક બહેરાશ વેઠતા ત્રણ કસરતબાજોની વિતક કથા છાપી. એક તો યુવતી હતી, બે યુવાનો હતા. ત્રણેયની ફરિયાદ એકંદરે સરખી હતી. પ્રતિદિન ઘોંઘાટપૂર્ણ જીમમાં ભારે પરિશ્રમનો વ્યાયામ કરીને જિમ્નેશિયમની બહાર આવ્યા બાદ તેમને ફેર ચડતા હતા. કાનમાં દુખાવો થતો હતો, માથામાં જાણે હથોડા વાગતા હોય તેમ સબાકા બોલતા હતા. ત્રણેય જણાએ પોતાના ઇયર, નોઝ અને થ્રોટ સ્પેશિયાલિસ્ટ પાસે કાનની તપાસ કરાવી હતી. ડૉક્ટરોએ તપાસ વખતે ઓડિયોગ્રામ લીધો હોવાનું અને તે નોર્મલ જણાયો હોવાનું માની લઈએ, કારણ કે તેમના નિદાન મુજબ કાનના પડદાને નુકસાન પહોંચ્યું ન હતું. ફક્ત આટલી વાત હોય તો પછી આગળ જણાવવાનું રહેતું નથી, પરંતુ વાત લાંબી છે અને હજી તો મેં માત્ર તેની શરૂઆત કરી છે. સામાન્ય લોકોની કલ્પનામાં પણ ન હોય એટલી હદે વાત પાછી ગંભીર પણ છે. ઘણા જિમ્નેશિયમમાં વ્યાયામ કરનારા સૌનો જુસ્સો વધારવા માટે કુલ 500થી 1000 વોટ પાવર સુધીના સ્પીકર્સ દ્વારા ધમાલિયું મ્યુઝિક વહેતું મુકાય છે. જિમ્નેશિયમ ચો તરફથી બંધ હોય એટલે અવાજનો પરાવર્તિત અવાજ વળી પાછો બુલંદીમાં વધારો કરે છે. અવાજની બુલંદી માપવાનું એકમ ડેસિબલ છે, જેને ટૂંકમાં ડીબી કહે છે. આમાં ડી નોન કેપિટલ છે અને બી કેપિટલ છે. આપસમાં થતા વાર્તાલાપનો અવાજ 60 ડેસિબલનો, ભારે શહેરી ટ્રાફિકનો અવાજ 80થી 90 ડેસિબલનો, નજીકથી પસાર થતી મોટરસાયકલનો અવાજ 100 ડેસિબલનો, પોલીસ વેનની સાયરનનો અવાજ 120 ડેસિબલનો અને રનવે પર દોડીને ટેક ઓફ કરી રહેલા પેસેન્જર જેટનો અવાજ 140 ડેસિબલનો હોય છે. ડેસિબલનું એકમ લોગેરિથમિક છે, એટલે કે લઘુગુણક મુજબનું છે. ડેસિબલમાં થતો 10નો વધારો અગાઉના ડેસિબલ કરતાં 10 ગણો વધુ અને 20 ડેસિબલનો વધારો 10 ગુણ્યા 10 એમ 100 ગણો વધુ અને 30 ડેસિબલનો અવાજ તો 10 ગુણ્યા 10 ગુણ્યા 10 બરાબર 1000 ગણો વધુ બુલંદ હોય છે. આ કોઠો ખાસ જુઓ. આપણે ત્યાં ઘણા જિમ્નેશિયમમાં 90થી 100 ડેસિબલનું મ્યુઝિક ગજતું હોય છે. એક કલાક સુધી તે ઘોંઘાટ વચ્ચે વ્યાયામ કરનાર વ્યક્તિની શ્રવણેન્દ્રિયને કાયમ નુકસાન પહોંચવાનો સંભવ રહે છે. બધિરતાના ફરિયાદીનો જે ઓડિયોગ્રામ લેવામાં આવે તે નોર્મલ નીકળે તો પણ ખાતરીપૂર્વક કહી ન શકાય કે નુકસાન થયું નથી. ક્યારેક ગંભીર હદે થયું હોય છે અને તેથી જ જિમ્નેશિયમમાં મચતા અવાજને ગંભીર લેખવો જોઈએ. આમાં બેદરકારી ન ચાલે. જીમમાં નિયમિત જતા સૌએ જાણવાલાયક વૈજ્ઞાનિક મુદ્દો હવે ચર્ચવાનો થાય છે. એક વાસ્તવિક ઘટના સાથે હું વાતની શરૂઆત કરું છું.
મે 2014માં અમેરિકાના મેઇન રાજ્યમાં સામંથા બેસેટ નામની મહિલા એર ટ્રાફિક કંટ્રોલર ત્યાંના પોર્ટલેન્ડ એરપોર્ટ પર વિમાનોને સૂચના આપી રહેલી, ત્યારે અચાનક તેના હેડસેટે જમણા કાનમાં અસાધારણ તીવ્રતાનો અવાજ રેડ્યો. સામંથા બેસેટ ચીસ પાડી ઉઠી. તરત હેડસેટ કાઢીને કાઉન્ટર પર મૂકી દીધું. હવે સામેના માઇક્રોફોન અને સ્પીકર દ્વારા ત્યાર પછી વિમાનોના પાયલટો જોડે વાર્તાલાપ ચલાવ્યો. ટ્રાફિકનું નિયમન કરવા માટે ઝોલ તો પાડી શકે તેમ ન હતી. ફરજ પર ટકી રહેવું જરૂરી જ હતું. એક કલાક પછી બેસેટનું માથું ભરવા લાગ્યું. ઉબકા, ચક્કર, શારીરિક અસંતુલન, જમણા કાનમાં પીડા વગેરે તકલીફો જણાતા બીજે દિવસે પોતાના ENT ડૉક્ટરનો તેણે સંપર્ક કર્યો. ડૉક્ટરે તેનો ઓડિયોગ્રામ લીધો. ઓડિયોગ્રામ દર્દીના કાનમાં ઝીલાયેલા જુદી જુદી ફ્રિકવન્સીના અર્થાત કંપન સંખ્યાના અને જુદી જુદી ઇન્ટેન્સિટીના અર્થાત તીવ્રતાના અથવા તો બુલંદીના શ્રાવ્ય અવાજનો ગ્રાફ છે. એક નમૂનારૂપ ગ્રાફ અહીં બતાવી રહ્યો છું. ઊભી હરોળ સોફ્ટથી શરૂ કરીને લાઉડ સુધી ડેસિબલમાં અવાજની બુલંદી દર્શાવે છે, જ્યારે આડી હરોળમાં હર્ટ્ઝ તરીકે વ્યક્ત થતા અવાજ લોથી શરૂ કરીને હાઈ સુધીની કમ સંખ્યાને લગતો છે. આ ગ્રાફ નોર્મલ લેખાય, કેમ કે ડાબા અને જમણા બે કાનમાં 1થી શરૂ કરીને 20 ડેસિબલનો હળવો અવાજ પણ સ્પષ્ટ ઝીલાયો છે. એર ટ્રાફિક કંટ્રોલર સામંથા બેસેટનો ઓડિયોગ્રામ લગભગ આવો જો એમ માની લઈએ, કારણ કે ડૉક્ટરોએ તે ગ્રાફને નોર્મલ લેખાવ્યો. ગ્રાફ નોર્મલ હતો, પણ સામંથા બેસેટ નોર્મલ ન હતી. ઉબકા બંધ થયા હતા, પણ આસપાસનું વાતાવરણ શોર શરાબાનું હોય ત્યાં તેનું માથું દુખવા લાગતું હતું. રેસ્ટોરન્ટમાં અન્ય ગ્રાહકોના વાર્તાલાપ બેસેટના કાને પડે અને બોલનારા સૌના હોઠની હિલચાલ પણ તે જુએ, પરંતુ તેમના શબ્દો તે ઉકેલી શકતી ન હતી. 2014ના મે મહિના દરમિયાન કાનમાં ઓચિંતો પેલો તીવ્ર અને વેધક અવાજ રેડાયો તે પહેલાં બેસેટ એર ટ્રાફિક કંટ્રોલિંગ વખતે સામટા 3-4 પેસેન્જર જેટના પાયલટો સાથે વાર્તાલાપ ચલાવતી હતી, એટલે કે મલ્ટીટાસ્કિંગ કરતી હતી. હવે તે કામ અઘરું બન્યું. બેસેટે ENTના બીજા કેટલાક સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરનો સંપર્ક કર્યો. સૌએ તેના ઓડિયોગ્રામ લીધા. બેસેટના કમનસીબે એકેયમાં તેની સમસ્યાનું આંકન થયું ન હતું. સવાલ એ છે કે ન થવાનું કારણ શું હતું? જિમ્નેશિયમમાં જેઓ રોજે રોજ જતા હોય અને ત્યાંનું કર્ણભેદી મ્યુઝિક પ્રતિદિન કલાક એક સુધી જેમના કાનમાં ઠલવાતું હોય તેમણે જોવા સમજવા જેવો રંગીન ડાયાગ્રામ હું અહીંયા રજૂ કરું છું. માણસના કાન આઉટર ઇયર, મિડલ ઇયર તથા ઇનર ઇયર એમ ત્રણ ભાગે વહેંચાયેલા છે. શ્રવણ નલિકા અર્થાત ઓડિટરી કેનાલ દ્વારા અંદર જતા અવાજના મોજા પોતાની કંપ સંખ્યા એટલે કે ફ્રીક્વન્સી તથા બુલંદી એટલે કે ઇન્ટેન્સિટી મુજબ કાનના પડદાને એટલે કે ઇયર ડ્રમને ધ્રુજાવે છે. ધ્રુજારી છેવટે ગોકળગાયના વમળિયા કવચ જેવા ભાગમાં જાય છે. ડાયાગ્રામમાં તે જમણી તરફ બતાવેલા તે ભાગને કોકલિયા કહે છે. અમુક ડૉક્ટરો કોકલી ઉચ્ચાર પણ કરતા હોય છે. કોકલિયામાં અમુક જાતના પ્રવાહી ઉપરાંત હેર સેલ્સ એટલે કે કેશ કોષો છે. દરેક કોષમાંથી સામૂહિક તાંતણા નીકળેલા હોય છે.
તાંતણા હેર અર્થાત કેશ અગર તો વાળ તરીકે ઓળખાય છે, પણ મેડિકલ સાયન્સ પ્રમાણે તેનું નામ સ્ટીરિયોસિલિયા છે. અવાજના મોજા તેમને ધ્રુજાવે છે. ધ્રુજારી વીજળી સિગ્નલમાં ફેરવાય છે અને સિગ્નલ મગજના ઓડિટરી કોર્ટેક્સને એટલે કે શ્રવણ કેન્દ્રને પહોંચે છે. આ ચિત્ર મગજમાં ઓડિટરી કોર્ટેક્સનું સ્થાન બતાડે છે. એક વાત યાદ રાખો કે સાંભળવાનું કામ મગજ કરે છે, કાન નહીં. વધુમાં એ પણ જણાવી શકાય કે જોવાનું કામ પણ મગજ કરે છે, જે એના પાછલા ભાગે આવેલું વિઝ્યુઅલ કોર્ટેક્સનો દાયિત્વ છે. આંખ જોતી નથી, આંખો તો લેન્સ છે. ધારો કે અતિશય ઘોંઘાટને લીધે કેશકોષોને એટલે કે હેર સેલ્સને નુકસાન પહોંચ્યું છે, તાંતણા રફે દફે થયા છે અથવા યા મરી પરવાયા છે, તો વ્યક્તિ બધિર થાય છે. આ ડાયાગ્રામમાં તે સ્થિતિ દેખાડી છે. જમણી તરફ નુકસાન પામેલા તાંતણા છે, જેઓ કાર્ય બજાવવા સક્ષમ નથી. આ વ્યક્તિનો ઓડિયોગ્રામ નોર્મલ હોતો નથી. કેવો હોય તેનો પણ દાખલો જોઈ લો. જમણો કાન વધુ ડેસિબલનો જ અવાજ સાંભળી શકે છે, એટલે કે મગજને સંભળાવી શકે છે. પૂરેપૂરી તો નહીં, પણ ઠીક ઠીક અંશે બધિર થયેલી વ્યક્તિનો ઓડિયોગ્રામ જોતા ખબર પડી આવે કે 70થી 90 ડેસિબલનો માત્ર હાઈ વોલ્યુમ અવાજ તેના માટે શ્રાવ્ય છે. 70 કરતાં ઓછા ડેસિબલનો નહીં. બહેરાશ જો અતિ માત્રાની હોય તો જમણા કાનમાં 90 ડેસિબલ કરતાં ઓછી માત્રાનો અવાજ ઝીલાતો નથી. પરિણામે મોટાભાગના અવાજો પ્રત્યે એ કામ બધિર છે. સહેજ રમૂજપૂર્વક ઉપમા વાપરીને કહું તો વ્યક્તિના એક કાનપુરમાં હડતાલ છે. હવે ફરી પેલી એર ટ્રાફિક કંટ્રોલર સામંતા બેસેટનો કેસ મારે યાદ કરાવવાનો વખત આવ્યો. બેસેટનો ઓડિયોગ્રામ નોર્મલ હતો, છતાં તેનું શ્રવણ તંત્ર ખોરવાયેલું કેમ હતું? સાદી વાત છે કે કેશકોષના એટલે કે હેર સેલના સ્ટીરિયોસિલિયા કહેવાતા તાંતણા જો સાબુત હોય તો શ્રવણ તંત્રએ નોર્મલ રીતે કામ આપવું જોઈએ. બેસેટને સાંભળવામાં તકલીફ ન જણાવવી જોઈએ, પરંતુ જણાતી હતી. કારણ આખરે શું હતું? કારણ 2009માં અમેરિકાના ન્યુરોસાયન્ટિસ્ટ પ્રોફેસર ચાર્લ્સ લિબરમેને શોધી કાઢ્યું. હાર્વર્ડ મેડિકલ સ્કૂલમાં તે સિનિયર સાયન્ટિસ્ટ હતો. મગજના ઓડિટરી કોર્ટેક્સે યાની કે શ્રવણતંત્ર વિશે તેણે 100 કરતાં વધુ રિસર્ચ પેપર લખ્યા હતા. એક મહિલા ઓડિયોલોજિસ્ટ ડૉક્ટર શેરોન કુજાવા એ સંશોધનમાં તેની સહયોગી હતી. વધુ કે ઓછી માત્રામાં બહેરાશ અનુભવતી વ્યક્તિનો ઓડિયોગ્રામ નોર્મલ હોવા છતાં કાનને પડતો અવાજ શ્રાવ્ય કેમ ન હોય તે શોધી કાઢવા પ્રોફેસર ચાર્લ્સ લિબરમેને કેટલાક ઉંદરો પર બેશક અમાનવીય કહી શકાય એ રીતે પ્રયોગ કર્યો. લાગ લગાટ 2 કલાક સુધી તેમને 100 ડેસિબલનો અવાજ સંભળાવ્યો. પ્રયોગના અંતે ઉંદરોને ફરી વખત અમાનવીય રીતે તેણે મારી નાખ્યા, વાટકાપ કર્યો અને ત્યારે જોયું કે કોકલિયામાં તાતણા જોખમાયા ન હતા, પણ કેશ કોષો એટલે કે હેર સેલ્સ અને શ્રવણના જ્ઞાનતંતુ એટલે કે ઓડિટરી નર્વ વચ્ચે સંપર્ક સ્થાપતા સાઇનેપ્સમાંથી 50% સાઇનેપ્સ ગાયબ હતા. આ ડાયાગ્રામમાં ડાબી તરફ સાજા નરવા અને જમણી તરફ ઘોંઘાટને લીધે ખાના ખરાબ થયેલા સાઇનેપ્સ બતાડ્યા છે. જુદા શબ્દોમાં એમ કહી શકાય કે અડધો અડધ જોડાણ નષ્ટ થયું હતું. પ્રોફેસર ચાર્લ્સ લિબરમેન આશ્ચર્ય પામ્યો. પ્રયોગનું રિઝલ્ટ તેની કલ્પના બહારનું હતું. કોકલિયામાં રહેલા સ્ટીરિયોસિલિયા તાતણાઓ કરતાં સાઇનેપ્સ વધુ નાજુક હોય એ તેને પહેલીવાર જાણવા મળ્યું. સહયોગી ઓડિયોલોજિસ્ટ ડૉક્ટર શેરોન કુજાવા સાથે પ્રોફેસર ચાર્લ્સ લિબરમેને રિસર્ચનું કાર્ય ઓર આગળ ધપાવ્યું. એર ટ્રાફિક કંટ્રોલર સામંતા બેસેટનું ખરેખર બેડ લક કે તેને રિસર્ચ વિશે બિલકુલ જાણકારી ન હતી, એટલે તેના માટે કેટલાય દિવસો બેચેનીમાં જ વીત્યા, દિવસોની વર્ષો વીત્યા. શુભ દિન છેક 2019માં આવ્યો. લિબરમેન અને કુજાવા સાથે જ કામગીરી બજાવતા સ્ટેફાઇન મોઇસો નામના ઓડિયોલોજિસ્ટે બેસેટનો નોર્મલ કાર્ડિયોગ્રામ જોયા પછી તેના મગજની આંતરિક ગતિવિધિ જાણવા માટે કેટલાક વીજદંડ એટલે કે ઇલેક્ટ્રોડ્સ તેના માથા પર ગોઠવ્યા. આ બહુ સામાન્ય પરીક્ષણ હોય છે અને ઘણા લોકો પર કરવામાં આવે છે. પરીક્ષણ લાંબુ ચાલ્યું, પરંતુ પરિણામ સુખદ આવ્યું. બેસેટની શ્રવણેન્દ્રિયમાં કોકલિયાના તાંતણા સલામત હતા. મે 2014માં અમેરિકાના પોર્ટલેન્ડ એરપોર્ટ પર એર ટ્રાફિક કંટ્રોલિંગના સંચાલન વખતે ઓચિંતો જે અસહ્ય હાઈ વોલ્યુમ તીવ્ર અવાજ તેના જમણા કાનમાં રેડાયો, તેણે કેશ કોષોનો શ્રવણતંતુ સાથેનો નાતો જોડતા કેટલાક સાઇનેપ્સનો ભોગ લીધો હતો. પરિણામે કાને પડેલો અવાજ મગજ સુધી બરાબર પહોંચતો ન હતો. અને મેં અગાઉ કહ્યું તેમ સાંભળવાનું કામ મગજ કરે છે, કાન નહીં. કાન માત્ર એન્ટેના છે. આ લાંબી વિજ્ઞાન કથા દ્વારા જિમ્નેશિયમના ઘોંઘાટપૂર્ણ માહોલમાં જેઓ કલાક એક જેટલો સમય વિતાવતા હોય એ સૌ કસરતબાજો સમક્ષ હું લાલ બત્તી ધરી રહ્યો છું. જીમમાં વ્યાયામ માટે જતા હો તો ત્યાંના ઘોંઘાટ સામે કાનની સુરક્ષાનું આયોજન કરવું જરૂરી છે. ધારો કે આપ જતા નથી, આપના સગા સંબંધીઓમાંથી પણ કોઈ વ્યક્તિ જીમમાં જતી હોય તો મેં કહેલી વૈજ્ઞાનિક રજૂઆત તેના સુધી પહોંચાડો એ પણ જરૂરી છે. જિમ્નેશિયમ અને તેની આજુબાજુનો વિસ્તાર ઘોંઘાટ મુક્ત રહે એ માટે ખરેખર તો પોલ્યુશન કંટ્રોલ બોર્ડે પગલાં લેવા જોઈએ, પરંતુ આપણે સરકારી તંત્ર પાસે ઝાઝી અપેક્ષા ન રાખી શકીએ. ધન્યવાદ.